સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીના વારંવાર નિવેદનથી સનાતન ધર્મના સંતોમાં રોષ ફાટી નીકળ્યો છે. કચ્છના કબરાઉ મણીધર મોગલધામના મહંત મોગલકુળ બાપુ અનશન કરતા આ મુદ્દો તેજ બન્યો છે. શ્રી કૃષ્ણ ભગવાન સહિત દેવી દેવતાઓ વિશે બફાટ મામલે કબરાઉ મોગલધામના મણિધર બાપુનો ઉપવાસ બીજા દિવસે યથાવત છે. મોગલકુળ બાપુએ સનાતન ધર્મ સામે લખાયેલા પુસ્તકોના નાશની માંગ કરી છે. તેમણે જણાવ્યું હતું કે અમુક કહેવાતા સ્વામી દ્વારા લખેલા પુસ્તકોમાં સનાતન ધર્મ વિશે, દ્વારકાધીશ વિશે અપમાનજનક શબ્દોને હટાવવામાં આવે તેવી લેખિતમાં બાંહેધરી નહીં અપાય ત્યાં સુધી અનશન ઉપવાસ ચાલુ રહેશે.
હું રાષ્ટ્રદેવપુત્ર સેના સચિવ માવદાન ગઢવી. આજ રોજ આજ મોગલધામ ખાતે જે બાપુ અનશનનો આજે બીજો દિવસ છે, તો અમને ટીવી મીડિયાથી જાણવા મળ્યું કે કબરાઉ ચારણ ઋષિ બાપુ આ જે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના જે બમફાટ કરતા જેઓ જે બમફાટ કરે છે અને અનેકવાર ભગવાન વિશે ટિપ્પણીઓ, માતાજી, ભગવાન, શંકર, કૃષ્ણ બધા વિશે ટિપ્પણીઓ કેટલા વાર કરે છે, પણ જ્યારે સનાતન ધર્મને નીચું બતાવવા માટે એક પ્લાનિંગ કર્યો હોય એવું જાણવા મળે છે. તો અમે આજે હું પણ એક સનાતન ધર્મની અંદર આવું છું ને અમારી રાષ્ટ્રદેવપુત્ર સેના નો હું રાષ્ટ્ર સચિવ છું, તો હું પોતે બાપુશ્રીના પાસે આવીને અમારે રાષ્ટ્રદેવપુત્ર સેના એમને પૂરેપૂરો સમર્થન આપે છે અને ગુજરાત હિન્દુ રાષ્ટ્ર સેના પણ એમને સમર્થન આપે છે. અંધશ્રદ્ધા નાબૂદી અભિયાન હું ગુજરાતમાં ચલાવું છું, એના તરફથી પણ બાપુને સમર્થન છે. અને બીજું ખાસ અમારો એક જ જે બાપુનો સવાલ છે એ જ અમારો સવાલ છે કે 222 પુસ્તકો જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે એમના સંપ્રદાય વાળાએ છપાવ્યા છે અને એની અંદર ઓનલી ફોર આપણા હિન્દુ દેવી દેવતાઓને નીચા બતાવવાના ચિત્ર, એવા સૂત્રો એવું લખાવવામાં આવે છે. ભગવાન શંકર સ્વામિનારાયણ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે તમે મને મારે લાયક કંઈક સેવા આપો, તો ભગવાન શંકર કોઈની સેવા કરવા જાય? અખિલ બ્રહ્માંડનો નાથ છે. કૃષ્ણ ભગવાનના પણ એવા ચિત્રો જોવા મળે છે, જે પુસ્તકો મેં પોતે જોયા છે. જે પુસ્તક કહેવાય કે સર્વોપરી, સર્વોપરી એટલે બધાથી વિશેષ મોટા મોટો ભગવાન એને બતાવવા માંગે છે. તો એની અંદર કૃષ્ણ ભગવાનને એવો આદેશ કરે છે કે કોઈ પવિત્ર આત્મા હોય તો મારી પાસે મોકલી દો ને બાકી તમારી પાસે રાખો. તો આવું હવે હિન્દુ ધર્મ, સત્ય સનાતન ધર્મમાં હવે આવું અમે સાખી નહીં લઈ. અને હવે બધાયને અમને એટલું દુઃખ થાય છે, સંતો મહંતો, અને હું તો ખાસ કરીને આપણા સત્ય સનાતન ધર્મના ધુરંધરો જે મહામંડલેશ્વર 1008 જે શંકરાચાર્યો બધાને પ્રાર્થના કરું છું અને આપણે સરકારશ્રીને પણ પ્રાર્થના કરું છું કે આવું ક્યાં સુધી સહન કરવાનું અમારે? જો આપણા સનાતન ધર્મના જ વ્યક્તિ આવા ટુકડા કરવા માંગતા હોય તો બીજા ધર્મ વાળા તો આપણી ઉપર હાવી થવાના છે, પણ આપણે બીજાથી કોઈ કાંઈ લેવા દેવા નથી. આપણે તો અત્યારે એક જ સવાલ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા પણ પુસ્તકો છપાયા છે ખોટા, એનો નાશ કરો. હા, તમારી શિક્ષાપત્રી તમારી પાસે રાખો જે હોય, પણ અમારા પુસ્તકોની અંદરથી લઈ લઈને તમારામાં રાખો છો. અને આજ મહાભારત કે ગીતામાં ક્યાંય સ્વામિનારાયણ ભગવાનનો ક્યાંય ઉલ્લેખ નથી. 4 વેદ 18 પુરાણમાં એકમાં મને બતાવો કે ક્યાંય સ્વામિનારાયણ ભગવાન જન્મા હોય કે આનો ઉલ્લેખ હોય, ક્યાંય નથી. તો તમે આવા ખોટા પુસ્તક છાપીને શું લેવા આવું બતાવો છો? તો અમારો રાષ્ટ્રદેવ પુત્ર સેનાનો પણ એક જ સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સંતો મહંતો આજ બાપુશ્રી કબરાઉ મોગલ ધામમાં બેઠા છે ઉપવાસ આંદોલન, તો બાપુશ્રીને ન્યાય મળે અને સત્ય સનાતન ધર્મને પણ ન્યાય મળે. તો આજ બાપુ બેઠા છે, શેના માટે બેઠા? કે એક સનાતન ધર્મમાં ઈ પણ આવે છે, તો અમે પણ સનાતન ધર્મના દીકરા છીએ. તો મારું એ કહેવાનું સરકારશ્રીને કે વહેલી તકે આનો નિર્ણય લો. કાલ સવારે આજે બધાએ આજકાલના યુવાનોને પણ જોશ છે, બધી 18 કોમને જોશ છે, તો કાલ સવારે આનું પરિણામ કઈ બીજું ના આવે તો વહેલી તકે આ બાપુશ્રીની પાસે કોઈ જવાબદાર વ્યક્તિને મોકલો અને બાપુશ્રીને અનશન તમે પારણા કરાવો. નમ્ર વિનંતી છે. જય માતાજી, જય મોગલ.
આજે બીજો દિવસ, કારણ આપને ખબર છે, હું ભૂલી ગયો છે અને કરવું પડે, ધર્મ માટે અમારે કરવું પડે છે અને ફરજ છે બધાની છે. 18 વર્ણની સનાતનને જે માનતા એની બધાની ફરજ છે. પણ એક વસ્તુ એ હું તમને કહું છું, સમર્થન આપવું જરૂર, કારણ આ નબળાઈ આપણા દેશની પડી ગઈ. પડી ગઈ એટલે કે હું તમને કહેતો ને અત્યારે તમે ઊભા થઈ જાયજો કે અત્યારે ને અત્યારે તમે ઓલું કરો નહીં. અંગ્રેજો આપણામાં આવ્યા હતા, 200 વર્ષ રાજ કરી ગયા, મૂળ તો ધંધો કરવા આવ્યા હતા. હું કારણ કે આ મારું કંઈક જુદું બોલવાનું છે. હવે સ્વામિનારાયણ સંપ્રદાય બરોબર છે, 150-200 વર્ષ ધર્મ, આપણે કોઈ એનો વિરોધ નથી. વિરોધ એના શું છે? 222 જેના અભદ્ર જે લખાણો છે, જે આપણા દેવસ્થાનને નીચા બતાવવાનું કામ કર્યું છે, એને હટાવવાનું કામ છે, નાબૂદ કરવાનું કામ છે. અને મૌખિકમાં લખાણ દઈ દે એટલે એ આપણા દીકરા છે અને આપણા જ છે, બરોબર, સનાતનમાં ભળેલા જ છે. પણ વસ્તુ એક છે કે આ કયો એને આવો પ્રશ્નો મુંજાઈશ આ સનાતન ધર્મને, તો કાલ બધા ભૂલી જવાના. પ્રશ્ન નથી, માં નથી, મોગલ નથી, આવડ પીઠળ નથી, આ ભૂલી જાય છે. પણ હું એટલું કહું છું, સોનું છે ને સોનું છે, પિત્તળ છે એ પિત્તળ છે. સોનાની હારે પિત્તળ ભરે ને વજન વધી જાય, બરોબર, ક્રેડિટ કપાઈ જાય. આ મારા શબ્દોમાં હું અભણ છું, એમ ક્રેડિટ છે એની રાખો. આપણે કોણ છે? સનાતન ધર્મને લઈને હાલવા વાળા છે. 150-200 વર્ષનો એનો આજકાલનો ધર્મ. અને જો આ કહેતા હોય કે અમારો ભગવાન, પણ એનો ભગવાન ભલે એને અહીંયા રાખે, અમારે કોઈ વાંધો નથી. બીજું આ કોમેન્ટું કરે છે ને, ભલે કરે, જરૂર છે, કારણ કે કાગડાની જરૂર છે. હંસ બધા છે, કાગડાને કોણ ઓળખશે? કોમેન્ટ કોણ કરે?
આ જેને વસ્તુ સમજી લીધું, કોમેન્ટ ઈ જ કરે જેનામાં સંસ્કાર નથી, કે જેનામાં બુદ્ધિ જેવો સાટો નથી, એને ભારરૂપી ધાનના ધનેરવામાં કહે છે. શું કહેવાય છે? ધર્મનો વિરોધ કરો, કોમેન્ટો કરો છો, અરે ફજશે તમને. એમ કેમ નથી કહેતા ધર્મ માટે અમે છે. કોમેન્ટ કોણ કરે કે જેને કહેવાય કે ઘણા નો પેટમાં દુખતું હોય, માથું કૂટતા હોય, માથું દુખે, આવા હોય કાંઈ વાંધો નહીં, આવા ગોરખોદિયાનું મને કાંઈ નડતો નથી. પણ સમજી લેજો, તમે જે કોમેન્ટો કરો છો ને, મને કોઈ ફરક નથી પડવાનો. બાપુ તો બધાના કલંક લેવા બેઠા છે, હું મારું ખુદનું લઈને બેઠો, તમે બિચારા હું બિચારા ભિખારી મને કહેવા નતા, હું ભિખારી તમને કહું. અને હવે પહેલ અનુષ્ઠાન માવતોરાની મોગલની રજા લઈને બાપુ કર્યા છે. બાપુ અરે 18 વરણ છે. હું એ નથી કહેતો, હું તો ચારણ રૂપિયો મૂકવા નથી દેતો, હોના ચાંદીના ઘા કરી દઉં, દખણમાં બેઠો. પણ આજ બીજો દિવસ છે, માં હામો બેહી ગયો. મને વિશ્વાસ છે કે માં નિર્ણય લઈ આવશે, પણ એવો વિશ્વાસ હોવા છતાં નહીં આવે તો એ આગળની મેં બધી તૈયારી કરીને મૂકી દીધી છે. શું કરવું એ તૈયારી કરીને મેં મૂકી દીધી છે. અમારા જેને કહેવાય મોગલના ભક્તો 18 વરણ મોગલ હારે જ છે. પણ આ રાખો, કોમેન્ટ કોણ મૂકે? નખબરી ન મૂકે. સત્ય હોય તો બોલો, દુશ્મન કહે છે ને વખાણ કરે છે. આ ગોરખોદિયા કહેવાય ધરતી ઉપર ભાર રૂપિયા હાથું બોલાય. આ ભલે તમને ચાખાનના કદાચ દેતા હોય આ સામી તો વાંધો નહીં, પણ કોમેન્ટ ન કરાય. કોમેન્ટ કોણ કરે? ભાર રૂપી જેનામાં માવતરમાં ખાનદાનીમાં સંસ્કાર નથી. આ શું કામ કરો? જાણી ગયા એટલે સમજી લેજો. હવે આમ આમ કરી કરીને આ ધર્મ આપણો નીચો બતાવી દેશે સ્વામિનારાયણ. હવે આ 252 22 પુસ્તકો છપાઈ ગયા, 5-10 વર્ષ થાય છે બધા ભૂલી જશે. કૃષ્ણ નથી, રામે નથી, માતાજી નથી, નાગબાઈ નથી. તો પછી આ લઈ લઈને ફરી છે ને કાલ કોક કહી દે હેઠા ઉતાર ના હોય ભાઈ, આમાં આ ભગવાન કે તમે કાંઈ છો જ નહીં, આ માતાજી નથી, ભગવાન નથી, અમારો સ્વામી જ છે. આ તમારે અત્યારે તો બધાને ફ્યુઝ ઉડી જાય છે. હું તો મર્યાદાથી બોલું છું અને હું તમને કહેતો નથી અત્યારે નતા તમે સુધરી જાઓ. હો ભલે એમાં રહ્યો, અમને વાંધો નથી, પણ એ માના દીકરા જ છે, એ આપણા ભેળા જ છે. પણ વાંધો અમને ક્યાં છે કે ઈ આપણા ધર્મને નીચો બતાવે તો આપણી નબળાઈ કે તમે કોમેન્ટો કરો છો. આને હું શું કહું, ધાનના ધનેરવા કે જેને નખબરા કહેવાય. તમારા ઘરથી હાલો, તમે તમારા ઘર બહાર નીકળો, કોમેન્ટ કર્યા પહેલા વિચારો, તમારા ઘરથી હાલો, સમજી લેજો, પછી કોમેન્ટ કર્યા. આ બાપુનો તમને એક આદેશ છે. અમે કલંક લઈ છે, લઈને બેઠા જ છે ને, પણ ધર્મની હારે તમે વિરોધ હું કામ કરો? કોમેન્ટ સત્ય શું કામ નથી બોલતા? સમજી લેજો કે એક રાણો જેને કહેવાય, હું આ એક લઉં છું રાણો, વીર પુરુષ જયારે ત્યાં ભારતની ધરતીને છોડીને આવ્યા ને, ત્યારે જેને કહેવાય કે અકબર જેવા અકબરે એટલું કીધું કે લાલા ધન્ય છે તારા જેવો આવો રાજપૂત આ ધરતી ઉપર પેદા નહીં થાય. જો દુશ્મન વખાણતો હોય આને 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 ધર્મ કહેવાય.
આને ધર્મ કહેવાય. સમજી લ્યો તો જરીક સમજો, આ વસ્તુ છે ધર્મ. અમારી ઓલી માતાજી ને અમારા ઓલી, બરોબર છે, સનાતન ધર્મમાં આપણે બધા છે, પણ તમને હવે ખબર જરીક સમજવું જોવે. સનાતન ધર્મને હાનિ લાગે. 5-10 વર્ષ જાય છે ને એટલે એમ જ કહે છે સ્વામી જ છે બધા. આ માતાજીને બાપને બધાને દાસ બનાવી દીધા, મેનેજર બનાવી દીધા, લુગડા ઉતારી લીધા, ઉપર જેને કહેવાય કે ઘા કરી દીધા, ત્યાં સુધી તમે કોમેન્ટું કરો છો. પણ આ શબ્દો આપણી કોઈ આપણા માથે કરે તો, આપણા ઘરે આવીને ઉભો રહ્યો તો પછી શું બોલશે? સમજી લો, આવે જ છે, હો વાહે દોરો જ છે કોમેન્ટ વાળાને, હો વાહે દોરો જ છે, તમારા ઘરમાં જ આવવાનું છે. આ એક બાપુનો અવાજ છે. પણ સમજો જરીક, તમે સનાતન ધર્મમાં છો, ભણેલા છો. અરે કાંઈ નહીં તો ખાલી એટલું તો કયો કે ભાઈ અમે સનાતન ધર્મની હારે છે. એ કદાચ તમને ચાખાન ના દેતા હોય સ્વામિનારાયણ તો કાંઈ વાંધો નહીં, ભલે તમને દેતા હોય, હાચવતા હોય, એમાં મને કોઈ વાંધો નથી. પણ સનાતન ભરાતો રહ્યો. આ એકતાનો દેશ છે, 18 વર્ણનો દેશ છે, ભારત દેશ છે આપણું. તમે વિચાર તો ગણતરી એવી શું રહી છે આપણી કે આપણા દેશની માલકો કુવાડા લાગવા માંડ્યા છે. સ્વામિનારાયણ આપણા દીકરા જ છે માના, આપણો બાપ જ જેને કઈ અવતાર લે છે વિષ્ણુ, એને કૃષ્ણ કહેતો હોય. 5000 વર્ષ થયા અને એને જો નીચો દેખાવતા હોય તો આપણા માટે મોટા મોટી આ કમનસીબી હું માનું છું, મોટા મોટી. આ એટલે તો આ આગળ વધતા જાય છે. બબે 200 કરોડના, 300 કરોડના, 700 700 કરોડ ભલે કરે, કાંઈ વાંધો નહીં. આ બધા આ જેને કઈ મોટા મોટા બનાવીને બેઠા છે, જરીક તો સમજો. અને એક જ મોગલ ધામ આવે કોઈ દીકરો બાપુ પાસે કરોડો રૂપિયા મૂકે, જાહેરમાં છાતી ઠોકે, બાકી જો બીડી માગીને પીવું છે, લુગડા કોક પહેરાવે છે. મારા ઘરે 5 દીની વસ્તુ લઈ જાઓ. મારા જે મકાન બનાવી દીધું ગામમાં નથી એવો 125 માણસ થઈને મને બનાવી દીધું છે. એક વ્યક્તિ જ કાફી હતા મારે બનાવવા વાળા.